મહાકાય સૂર્યકોટે સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટે સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગણપતિ.
ગણપતિ ગજાનંદ કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા મંગલ મૂર્તિને પ્રાર્થના કરીએ કે હે ગણરાયા, સાંઈધામની અંદર કૃષ્ણ જન્મોત્સવનો મહોત્સવ ઉજવાઈ રહેલો છે, તો આ કાર્યની અંદર કોઈ પણ વિઘ્ન, બાધા, આખડી, જાનહાનિ, માનહાનિ નહીં થાય. બધા જ ભક્તોનો, ભક્તોના પરિવારનો સર્વ ખુરશીમાં તો વાંધો નહીં, સર્વ પ્રકારે મંગલ થાય એ હેતુથી હે દાદા, અમે ભાવ અને શ્રદ્ધાથી તમારી સ્તુતિ ગાતા છે. બધા શ્રદ્ધાથી ગાતા. શંકર સુવન ભવાની નંદન,
શંકર સુવન ભવાની નંદન,
સિદ્ધિ સદન ગજવદન વિનાયક,
સિદ્ધિ સદન ગજવદન વિનાયક,
કૃપા સિંધુ સુંદર સબલાયક,
કૃપા સિંધુ સુંદર સબલાયક,
મોદક પ્રિય મુદ મંગલદાતા,
મોદક પ્રિયા મુજ મંગલદાતા,
વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા,
વિદ્યાવારિધિ બુદ્ધિ વિદાતા,
માગત તુલસીદાસ કર જોરે,
માગત તુલસીદાસ કર જોરે,
વસહિ રામ સિય માનસ મોરે,
બસહિ રામ સિયા માનસ મોરે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
પ્રથમ ધરે જો ધ્યાન તુમ્હારા,
પ્રથમ ધરે જો ધ્યાન તુમ્હારા,
ઉસકે પૂરણ કારજ સારે.
ઉસકે પૂરણ કારજ સારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
લંબોદર ગજવદન મનોહર,
લંબોદર ગજવદન મનોહર,
કર ત્રિશૂલ પર ધારે.
કર ત્રિશૂલ પર ધારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
રિદ્ધિ સિદ્ધિ દો ચમર ઝુલાવે,
રિદ્ધિ સિદ્ધિ દો ચમર ઝુલાવે,
મુસક વાહના પરમ સુખારે.
મુસક વાહના પરમ સુખારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
બ્રહ્માદિક સુર ધ્યાવત મન મેં,
બ્રહ્માદિક સુર ધ્યાવત મન મેં,
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમ્હારે.
ઋષિ મુનિ ગણ સબ દાસ તુમ્હારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
સકલ વિઘ્ન કર દૂર હમારે.
બ્રહ્માનંદ સંહાર કરો નિત,
બ્રહ્માનંદ સહાર કરો નિત,
ભક્ત જનો કે તુમ રખવારે,
ભક્ત જનો કે તુમ રખવારે,
ભક્ત જનો કે તુમ રખવારે.
ભક્ત જનો કે તુમ રખવારે.
જય ગણેશ ગણનાથ દયાનિધિ,
જય ગણેશ ગણનાથ દયાનિધિ,
સકલ વિઘ્ન કર દૂર હમારે,
રે સકલ વિઘ્ન કર દૂર હમારે,
સકલ વિઘ્ન કર દૂર હમારે.
રે સકલ વિઘ્ન કર દૂર હમારે.
શ્રદ્ધા
ભક્તિ સમેતની જો પૂરે ચિતલાય, કરે કૃપા ગિરિજા સુવન કોટિન પાપન સાર.
જો કોટ
સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, હર હર મહાદેવ કી જય, ગજાનંદ કી જય.
હર બોલો ગણપતિ ગજા. તો એ મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે ગણરાયા, તમે સાક્ષાત વિરાજમાન રહેજો અને બધા જ ભક્તો પર તમારી કૃપાઓ વરસાવજો. આજે જેમ કૃષ્ણના જન્મ થયો અને એ પહેલા હરિ પ્રગટ થયેલા એ જેલની અંદર, અને જેમ દેવકી અને વાસુદેવનો દરિદ્ર દૂર કરી દીધો, બંધનોમાંથી મુક્ત કરેલા, એમ અમે પણ જન્મોત્સવ ઉજવવાના છે. અમે પણ બધા સંસારના બંધનમાં છે, તમારા નામ માત્રથી અમે આ સંસારના બંધનમાંથી મુક્ત થઈએ એવી હે ગણરાયા તમે કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો હવે એ હનુમાન દાદાને પણ આપણે યાદ કરી લઈએ. એમ કહેવાય કે જ્યાં આ બે મંગલ મૂર્તિ હોય તો દુનિયાનું ગમે એવું મોટું કાર્ય, એ ચાહે સમુદ્રમાં સેતુ પણ બાંધવાનો કેમ નહીં હોય, પણ આ ગણપતિ દાદા અને હનુમાન દાદા, મૂળમાં ગણપતિ દાદા અને ધજા પર તોપ પર હનુમાન દાદા, તો ભૂમિ અને આકાશનું કોઈ પણ સંકટો ભક્તો પર આવતા નથી. તો એ હનુમાન દાદાને આપણે યાદ કરી લઈએ.